નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv ત્રણના ટકોરે. હું છું ગ્રીષ્મા. સમાચારની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ઓગણીસો ત્રાણુંના શ્રેણીબદ્ધ ટ્રેન વિસ્ફોટ કેસમાં અબ્દુલ કરીમ ટુંડા નિર્દોષ, બે દોષિત અજમેરની ટાડા કોર્ટનો ચુકાદો. હિમાચલ પ્રદેશમાં સ્પીકરની મોટી કાર્યવાહી, ક્રોસ વોટિંગ કરનારા કોંગ્રેસના છ ધારાસભ્ય અયોગ્ય જાહેર. સંદેશ ખાલી કેસમાં શાહજહાં શેખને કોર્ટનો ફટકો, દસ દિવસના પોલીસ રિમાન્ડ કર્યા મજબૂર. સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો નિર્ણય, હવેથી છ મહિના પછી આપોઆપ ખતમ નહીં થાય કોર્ટનો સ્ટે ઓર્ડર. અનંત રાધિકાના પ્રી વેડિંગ ફંક્શન માટે સ્ટાર્સના આગમન શરૂ. સલમાન ખાન, અર્જુન કપૂર સહિતના સ્ટાર્સ પહોંચ્યા જામનગર. વિગતવાર સમાચાર જોઈએ ત્યારે અજમેરની ટાડા કોર્ટે ડિસેમ્બર ઓગણીસો ત્રાણુંના ટ્રેન વિસ્ફોટ કેસમાં અબ્દુલ કરીમ ટુંડાને નિર્દોષ જાહેર કર્યો છે, જ્યારે અન્ય બે આરોપી ઇરફાન અને હમીરુદ્દીનને આજીવન કેદની સજા ફટકારી છે. ટાડા કોર્ટે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ લખનૌ, કાનપુર, હૈદરાબાદ, સુરત અને મુંબઈમાં પાંચથી છ ડિસેમ્બર ઓગણીસો ત્રાણુંના રોજ ટ્રેનોમાં બોમ્બ વિસ્ફોટ કરવા બદલ આરોપીઓ સામે આરોપો ઘડ્યા હતા. નવી દિલ્હી હાવડા રાજધાની express, Surat Baroda flying queen express અને હૈદરાબાદ નવી દિલ્હી એપી એક્સપ્રેસ એમ ત્રણ ટ્રેનોમાં થયેલા વિસ્ફોટોમાં બે લોકો માર્યા ગયા હતા અને ઓછામાં ઓછા બાવીસ લોકો ઘાયલ થયા.
अब्दुल करीम टुंडा पूर्णतः निर्दोष हैं। माननीय न्यायालय के ने आज ये फैसला दिया है। अब्दुल करीम टुंडा को ऑनरेबल कोर्ट ने हर धारा, हर सेक्शन, हर एक्ट से बरी किया है। सीबीआई प्रोसिक्यूशन अदालत में अब्दुल करीम टुंडा के खिलाफ TADA act, I P C, railway act, arms act, विध्वंसक विस्फोटक अधिनियम, किसी मामले में कोई ठोस सबूत पेश नहीं कर सकी। शुरू से हमारा ये कहना था, मेरे मुवक्किल का ये कहना था कि अब्दुल करीम टुंडा निर्दोष है। अब्दुल करीम टुंडा की निर्दोषिता आज न्यायालय में एक बार फिर साबित हुई है।
हमीद और इरफान को दोषी पाया है।
और सबसे बड़ी बात, इस केस में जिसको मास्टरमाइंड प्रोसिक्यूशन बता रहा था अब्दुल करीम टुंडा, वो सभी आरोपों से बरी है और उसके खिलाफ कोई आरोप कोर्ट ने सिद्ध नहीं पाया। तो प्रोसिक्यूशन की जो स्टोरी थी कि साहब अब्दुल करीम मास्टरमाइंड है, तो ये प्रोसिक्यूशन की स्टोरी झूठी साबित हुई और कोर्ट ने इस पर इरफान और हमीद को कन्विक्शन माना है कि उन्होंने बम रखा था और उस बम से विस्फोट हुआ, तो उसमें दोषी माना है और उनको आजीवन कारावास की और विभिन्न धाराओं में अलग-अलग जुर्माना और सजाएं दी है। उसके लिए वो हाई सुप्रीम कोर्ट में अपील करेंगे और आगे जो भी होगा वो देखा जाएगा।
પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓનું યૌન ઉત્પીડન કરવાના આરોપી ટીએમસી નેતા શેખ શાહજહાંની પોલીસે ધરપકડ કરી હતી. શાહજહાં શેખના દસ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ગુરુવારે સવારે ઉત્તર ચોવીસ પરગણાના મીનાખાન વિસ્તારમાંથી તેની ધરપકડ કરવામાં આવી હતી. આજે તેને બસીરહાટ કોર્ટમાં હાજર કરાયો હતો. તે પંચાવન દિવસથી ફરાર હતો. સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય આપવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ટ્રાયલ કોર્ટ અથવા હાઈકોર્ટે દ્વારા આપવામાં આવેલ સ્ટે ઓર્ડર છ મહિના આપોઆપ ખતમ થઈ શકશે નહીં. સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે બંધારણીય અદાલતોએ કેસોના સમાધાન માટે સમય મર્યાદા નક્કી કરવાથી બચવું જોઈએ. જોકે તેમણે એમ પણ કહ્યું કે અપવાદરૂપ પરિસ્થિતિઓમાં આવું કરી શકાય છે. તાજેતરમાં રાજ્યસભાની ચૂંટણીમાં હિમાચલ પ્રદેશમાં ક્રોસ વોટિંગ કરનારા કોંગ્રેસના છ ધારાસભ્યોને મોટો ઝટકો લાગ્યો છે. વિધાનસભાના સ્પીકરે તમામ છ ધારાસભ્યોનું સભ્યપદ રદ કરી દીધું છે. તેમના પર પાર્ટીના વ્હીપનું ઉલ્લંઘન કરવાનો આરોપ હતો.
ये जो छह माननीय हमारे हैं, जिन्होंने चुनाव तो कांग्रेस पार्टी से लड़ा और जो एंटी डिफेक्शन लॉ के जो प्रोविजंस है, जो इस पिटीशन जो मेरे पास दायर हुई उसके प्रोविजन उन्होंने अपने खिलाफ अट्रैक्ट किए और उसी के ही संदर्भ में ये पिटीशन यहाँ पर जो है पार्लियामेंट्री अफेयर मिनिस्टर के माध्यम से हुई। The petition discloses that the six members party has issued a whip to them. They defied the whip, and whether it attracts the provisions of the anti-defection law or not, this is this point I have to see. And it is a matter of record. The honorable member, they were present here. They have they have marked their presence in the Vidhan Sabha register that we have seen. That is a part of the record also. And when the thing, the, when the uh, uh, this uh, cut motions and the demands were put to vote, they were not inside. Yesterday also the finance bill, when it was presented in the house and it was to be passed, they were not there in the house. So they had defied the whip and they have attracted the provisions of the anti-defection law. And my the judgment part is And you can ask further questions also. Consequently, after this, I hold that the responder, respondents have incurred disqualification under para two, one, clause one, sub clause A of the tenth schedule, and therefore I hold and declare that respondent number one two six ceased to be member of Himachal Pradesh Legislative Assembly with immediate effect. This is order. They cease to be the member of this august house, honorable house.
Himachal પ્રદેશનું રાજકારણ ગરમાયું છે ત્યારે ભાજપ અધ્યક્ષ રાજીવ બિંદલનું સુખુ સરકારને લઈને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે રાજ્યની કોંગ્રેસ સરકારે લોકોનો જનાદેશ ગુમાવ્યો છે અને તેમને સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી.
ભારતીય જનતા પાર્ટી का बड़ा स्पष्ट मानना है कि राज्यसभा के चुनाव ने कांग्रेस पार्टी और कांग्रेस सरकार की कार्यशैली को कटघरे के अंदर खड़ा किया है। उन्होंने हिमाचल प्रदेश की जनता की जनभावनाओं के अनुरूप पिछले चौदह महीने में काम नहीं किया, जिसकी परिणति ये सब दिखाई दे रही है। और अनर्गल बयान देना, आरोप लगाना, ये जनता के साथ अन्याय है। जिस जनता को तुमने झूठी गारंटियां दी, झूठी गारंटियों के दम पर सत्ता में आए, और अब जो माननीय विधायक काम ना होने से परेशान हैं, पब्लिक की अपेक्षाएं आकांक्षाएं पूरी ना होने से परेशान हैं, आप उनके ऊपर विभिन्न प्रकार के आरोप लगा करके अपने गलत कामों को जस्टिफाई नहीं कर सकते हैं। और ये मॉरल ग्राउंड के ऊपर सरकार अपना और इकबाल खो चुकी है, अब ये सत्ता में रहने का हक नहीं रखती।
એકવીસ ફેબ્રુઆરીએ માર્યા ગયેલા શુભકરણ સિંહના મૃતદેહને ખેડૂતો ગુરુવારે ખનૌરી બોર્ડર પર અંતિમ સંસ્કાર માટે લઈ ગયા હતા. પંજાબ સરકારે શુભકરણના પરિવારને એક કરોડ રૂપિયાની આર્થિક સહાય અને તેના પરિવારના સભ્યો માટે પંજાબ પોલીસમાં નોકરીની પણ માંગ કરી છે. શુભકરણ સિંહના મોત મામલે એફઆઈઆર નોંધાયા બાદ સાથે જ ખેડૂતો અને પંજાબ સરકાર વચ્ચેની મડાગાંઠનો અંત આવ્યો છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન માટે બોલિવૂડ સ્ટાર્સ જામનગર પહોંચવા લાગ્યા છે. બોલિવૂડ સુપરસ્ટાર સલમાન ખાન જામનગર પહોંચી ગયાનો વિડીયો સામે આવ્યો છે. ભારતના સૌથી ધનિક બિઝનેસમેન ટાયકૂન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. બંનેની પ્રી વેડિંગ સેરેમની એક માર્ચથી ગુજરાતના જામનગરમાં શરૂ થવા જઈ રહી છે. બોલિવૂડના ફેમસ કપલ દીપિકા પાદુકોણ અને રણવીર સિંહે ગુરુવારે જાહેરાત કરી હતી કે તેઓ જલ્દી જ મમ્મી પપ્પા બનવાના છે. દીપિકા પાદુકોણ, જે તાજેતરમાં બ્રિટિશ ફિલ્મ એવોર્ડ્સ બાફટા દરમિયાન પ્રસ્તુતકર્તા તરીકે આવી હતી, ત્યારથી તેની પ્રેગ્નન્સીના સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા હતા.
હવે દીપિકા અને રણવીરે પોતાની ખુશી ચાહકો સાથે instagram પોસ્ટ દ્વારા શેર કરી છે. ગુલમર્ગમાં આયોજિત ચિનાર ઓપન વિન્ટર ગેમ્સ બે હજાર ચોવીસ બુધવારે સમાપ્ત થઈ હતી, જેમાં છસો છોતેર લોકોની ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ગેમ્સ ભારતીય સેનાના એક પહેલ હતી, જે ડેગર ડિવિઝનના પીર પંજાલ બ્રિગેડ દ્વારા યોજવામાં આવી હતી. આ ઇવેન્ટમાં ઉભરતી પ્રતિભાઓને એક પ્લેટફોર્મ પૂરું પાડીને રમતગમતને પ્રોત્સાહન આપવા માટે ભારતીય સેનાની પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈએ આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી, જેમાં સૈન્ય, પોલીસ અને સિવિલ એડમિનિસ્ટ્રેશનના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા.
पहले तो मैं इंडियन आर्मी की बहुत ज़्यादा थैंकफुल हूँ जिन्होंने ये ऑर्गेनाइज़ किया ताकि हम जैसे या लड़कियाँ हो या लड़के हो, वो अपना टैलेंट यहाँ पर दिखाए। तो मेरा सलालम था जिसमें I got first position. तो मैं यही मैसेज देना चाहती हूँ सबों को कि गुलमर्ग आओ, अपना टैलेंट दिखाओ यहाँ पर और यहाँ से कुछ लेके जाओ।
मैं आइस कर्लिंग प्लेयर हूँ। तो हम लोग पिछले साल के गोल्ड मेडलिस्ट है और सिल्वर मेडलिस्ट भी हम लोग, और इंशाल्लाह नेक्स्ट ईयर हम लोग पोलैंड जा रहे हैं खेलने के लिए। एंड इस इवेंट के रिलेटेड बोलूँ तो ये इवेंट एक बहुत अच्छी अपॉर्चुनिटी थी हम स्टूडेंट्स के लिए। बहुत सारे बच्चे यहाँ पे पार्टिसिपेट किए, थाउजेंड प्लस बच्चे आए थे। एंड गर्ल्स के लिए भी बहुत अच्छी अपॉर्चुनिटी थी कि वो अपना टैलेंट जो है, जो उनके पास हिडन टैलेंट था, वो उनके बाहर आ गया, मतलब स्कीइंग, स्केटिंग वगैरह व्हाटएवर जो उन्होंने खेला, तो बहुत अच्छा खेला उन्होंने। हमारी गेम इस बार हमारी डिमॉन्स्ट्रेशन थी क्योंकि हम लोग खेल नहीं पाए, हम थोड़ा लेट आ गए। तो अगले साल से इंशाल्लाह हम भी कर्लिंग इसमें, मतलब कर्लिंग भी इसमें इंक्लूड हो जाए।
काफ़ी अच्छा लग रहा है यहाँ पे आके, क्योंकि ये एक प्लेटफॉर्म है हम लोगों के लिए, हम अपना टैलेंट दिखा रहे हैं। काफ़ी अच्छा लग रहा है और काफ़ी अच्छा इनिशिएटिव है इंडियन आर्मी की तरफ से है। हम कल आए थे तो बहुत अच्छी hospitality, accommodation, food and accommodation का भी अच्छा इंतज़ाम था। तो ये हमारे स्पेशली युवाओं के लिए बहुत अच्छा प्लेटफॉर्म है, क्योंकि आपको पता ही है कि आजकल के युवा जो है तबाही की तरह बढ़ रहा है, ड्रग्स आम हो रहा है, चोरियां बाकी चीज़ें आम हो रही है। लेकिन ऐसे इनिशिएटिव इंडियन आर्मी ने जो लिए लिया है, अगर ये कंटिन्यूसली ये इवेंट्स होते रहेंगे तो I think this will be better for our future और uh, हमें भी मौका मिलता है कि अपने कंट्री को रिप्रेजेंट करने का।
ગાંધીનગર વિધાનસભા ઓડિટોરિયમ હોલ ખાતે સાયબર ક્રાઇમ અંતર્ગત ધારાસભ્ય દળની બેઠક મળી હતી. બેઠક અંતર્ગત નાટક દ્વારા સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ ફેલાવવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ઓનલાઈન ફ્રોડ થતા કેવી રીતે બચી શકાય તે વિશેની માહિતી નાટકના કલાકારો દ્વારા આપવામાં આવી હતી. આ નાટક નિહાળવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વિધાનસભાના તમામ ધારાસભ્યો અને વિપક્ષના ધારાસભ્યો સાથે બેસીને આ નાટક નિહાળ્યું હતું.
પૂર્વ વડાપ્રધાન સ્વર્ગવાસી મોરારજીભાઈ દેસાઈની આજે એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ છે. તે નિમિત્તે વિધાનસભા પોડિયમ ખાતે તેલના તેલ ચિત્ર સમક્ષ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તથા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ખેડા જિલ્લામાં બાઇક રેલીથી ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ બાઇક રેલીમાં ખેડા જિલ્લામાં અંદાજિત બસો પચાસ બાઇક પર પાંચસો શિક્ષકો દ્વારા મતદાન જાગૃતિના વિવિધ બેનરો લઈ જિલ્લાના નાગરિકો મતદાન અંગે જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત પ્રકાશ યાદવે કલેક્ટર કચેરી નડિયાદથી ઇપકોવાલા હોલ સુધી બાઇકને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સાબરમતી રિવરફ્રન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. આઠ, નવ અને દસમી માર્ચના આયોજિત આ ત્રિદિવસીય ફૂડ ફેસ્ટિવલમાં લક્ઝરીનો સ્વાદ અને પ્રાદેશિક સ્વાદ માણી શકાશે. આ ફૂડ ફેસ્ટિવલમાં વિવિધ વાનગીઓ સાથે સમગ્ર પરિવાર માટે અનુભવો દર્શાવતા ઇન્ફોટેનમેન્ટમાંથી ભરપૂર રહેશે.
અમદાવાદ કોર્પોરેશન દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ છે, જે આઠ, નવ, દસ બે હજાર ચોવીસ માર્ચના રોજ આયોજન થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલમાં બે અલગ અલગ પ્રકારની થીમ હશે. પહેલી થીમ જનરલ પબ્લિક માટે હશે કે જેમાં પ્રાદેશિક સ્વાદ, એટલે કે ગુજરાત રાજ્ય, અમદાવાદ અને ભારતના અન્ય રાજ્યોનો જે જાણીતી ખા ખાવા પીવાની વાનગીઓ છે તેનો આ સ્ટોલ મૂકવામાં આવશે અને લોકો તેના ચૂકવણું કરીને તે ખાદ્ય પદાર્થનો આનંદ લઈ શકશે. બીજો જે છે લક્ઝરી પેવેલિયન હશે કે જેમાં અમદાવાદની પંદરથી વીસ જે ફોર સ્ટાર, ફાઇવ સ્ટાર કેટેગરીની હોટલ કે કિચન છે તેની પાંચથી સાત આઇટમો સ્વાદ પૂરતી દરેક લોકોને આપવામાં આવશે.
રાજપીપળાના છોટુભાઈ પુરાણી વ્યાયામ શાળાના પેટાંગણમાં ખેલ મહાકુંભ બેનું શાનદાર ઉદ્ઘાટન કરાયું હતું. ખેલ મહાકુંભમાં દક્ષિણ ઝોનના ચૌદ અને સત્તરના ભાઈઓ માટે યોજાયેલી કબડ્ડી સ્પર્ધાની ધમાકેદાર ઓપનિંગ સેરેમની બાદ કબડ્ડી કબડ્ડીથી રાજપીપળાનું પટાંગણ ગુંજી ઉઠ્યું હતું.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, જિલ્લા રમત વિકાસ અધિકારી કચેરી નર્મદા તથા શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામશાળા હસ્તક આજરોજ નર્મદા ખાતે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ કબડ્ડી સ્પર્ધા અંડર ફોર્ટીન, સેવન્ટીન દક્ષિણ ઝોનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દક્ષિણ ઝોનમાં આઠ જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત જે ખેલાડીઓ ભાગ લેવા આવેલા છે તેમને તમામ સુવિધા મેદાનથી લઈને રહેવા જમવાની વ્યવસ્થા બધી પૂરી પાડવામાં આવે છે અને એક પ્લેટફોર્મ ખેલ મહાકુંભ થકી આપવામાં આવે છે કે જે સ્પર્ધક અહીંયા પોતાનું પ્રભુત્વ બતાડી આગળ વધી રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા થકી પોતાનું પ્રભુત્વ બતાવે, આ એવો સ્ટેજ છે. તો એના માટે નર્મદા જિલ્લામાં જે આયોજન કરવામાં આવેલ છે એ તમામ ખેલાડીઓને ખૂબ પ્રોત્સાહનરૂપ જોવામાં આવે છે અને તમામને આગળ વધારવા માટે.
ગીર સોમનાથના આદરી અને જૂનાગઢના ચોરવાડ બીચ ખાતેથી વીર સાવરકર તરણ સ્પર્ધાનો પ્રારંભ થયો છે. ભાઈઓ અને બહેનો માટે તેત્રીસમી વીર સાવરકર તરણ સ્પર્ધા બે હજાર ચોવીસની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. આ સ્પર્ધામાં ભારતના અલગ અલગ રાજ્યમાંથી ખેલાડીઓએ ભાગ લીધો છે. ગુજરાત સહિત કેરળ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળના વિવિધ રાજ્યના સાડત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો છે. સુરતના સ્વચ્છતામાં અગ્રેસર રાખવા તેમજ લોકોમાં આવી જાગૃતિ લાવવા વરઘોડામાં જાનૈયાઓએ અદ્ભુત કામગીરી કરી હતી. કતારગામમાં વરઘોડામાં ફોડવામાં આવેલા ફટાકડાના કચરાની સફાઈ કરીને લોકોને સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. કતારગામ આંબલતરાવાડી રોડ ઉપર વડીલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો હતો. જાનૈયાઓની આ કામગીરીને સુરત મેયરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી વખાણી હતી. આજે અમારા વિશેષ અહેવાલમાં મુલાકાત કરીએ આણંદ જિલ્લાના મજકુવા ગામની, જ્યાંના લોકો બાયોગેસના ઉપયોગ થકી ગામમાં સ્વચ્છતા રાખવાની સાથે કમાણી કરી રહ્યા છે.
બાર ફૂટની જગ્યામાં બનાવવામાં આવે છે અને તે ગટરોની ગંદકી પણ દૂર કરે છે. સખીકૂટ કોઓપરેટિવ બોર્ડ લિમિટેડના સેક્રેટરી જાગૃતિબેન પઢિયારનું દિલ્હીમાં જી ટ્વેન્ટી સમિટ દરમિયાન સન્માન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભર ભારત હેઠળ ચૂલાના ધુમાડાથી બચવા માટે એલપીજી સિલિન્ડર આપવા પર ભાર આપી રહી છે.
एन डी डी बी की सपोर्ट से मुझको सखी खाद सहकारी मंडली बनाई है। इसमें हम ऑर्गेनिक खाद बनाते हैं और जो बायोगैस की स्लरी है वो हमारे हम खेत में डालते हैं। वो खेत की पाक उत्पादन भी ज़्यादा हो गई है। अब हम रासायनिक खातर कम यूज़ करते हैं। हमारे गांव में अभी सौ सौ महिलाएं मुझको सखी खाद सहकारी मंडली में जुड़ी हुई है। अभी ज़्यादा होने वाली है।
मॉडल बनाया जिसमें बायोगैस दिया सबको और बायोगैस से जो स्लरी निकलती है वो स्लरी जिस तरह से हम दूध गांव में से इकट्ठा करते हैं उसी तरह से स्लरी भी इकट्ठा करना शुरू किया और उसमें सभी बहनों को हमने जोड़ा।
और उससे क्या हुआ कि वो जो स्लरी से उनको अलग से आमदनी मिलती है, हर महीने तीन से चार हजार रुपया की स्लरी वो बेचते हैं। प्लस जो स्लरी है वो अपने खेत में भी उपयोग करते हैं, जिससे क्या हुआ कि जमीन की जो उर्वरकता है, सॉइल फर्टिलिटी, उसमें भी बहुत अच्छा फायदा हुआ और प्रोडक्शन भी उनका बढ़ा।
જાગૃતિબેન દરરોજ બે ડોલ ગાયના છાણ.
રાજસ્થાનનું ડીડવાનામાં આવેલું તળાવ વિદેશી પક્ષીઓના આગમનને કારણે પ્રવાસીઓનું પ્રિય સ્થળ બની ગયું છે.
રાજસ્થાનના નાગૌર જિલ્લાના ડીડવાનામાં આવેલા તળાવમાં સાઇબેરિયન ક્રેન્સ, ફ્લેમિંગો, બગલા અને અન્ય સ્થળાંતરિત પક્ષીઓ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. યુક્રેન અને સાઇબેરિયાથી આ પક્ષીઓ ખોરાક, પાણી અને ગરમ વાતાવરણની શોધમાં દર વર્ષે હજારો કિલોમીટરનું અંતર કાપીને ભારત વિવિધ સ્થળો પર આવતા હોય છે.
साइबेरिया से लगभग साढ़े चार हजार किलोमीटर की दूरी तय कर कर ये फ्लेमिंगो डीडवाना के इस सिंगी सरोवर के एक्सटेंशन में यहाँ पिछले चार दशकों से लगातार आते हैं और इनका आने का एक निश्चित पैटर्न है। शीत ऋतु में अक्टूबर नवंबर के माह में डीडवाना में ये अपना आगमन करते हैं और पूरी शीत ऋतु में यहाँ डीडवाना में प्रवास करते हैं। यहाँ ग्रीन ब्लू एल्गी स्पाइरुलिना की प्रचुरता, जो कि इनका इनका पसंदीदा भोजन है, इनको आकर्षित करता है। यहाँ की आबो हवा इनको यहाँ रहवास करने के लिए बरसों से यहाँ आकर्षित करती है।
ડીડવાના તળાવ આ પક્ષીઓના પ્રજનન માટે અને બાળકોના ઉછેર માટે યોગ્ય સ્થળ છે. આથી મોટી સંખ્યામાં શિયાળા દરમિયાન પક્ષીઓ અહીં આવતા હોય છે.
फ्लेमिंगो लगभग एक रात में पाँच सौ किलोमीटर की दूरी तय करते हैं। पचास से साठ किलोमीटर की दूरी के साथ प्रति घंटे की दूरी के हिसाब से ये उड़ते हुए अपना सफ़र तय करते हैं। जैसा कि रेड डाटा बुक कहती है कि ये फ्लेमिंगो जो है नियर एंडेंजर्ड स्पीसीज में आ गई है, तो आज ये महती आवश्यकता है कि इनके जो हैबिटेट्स हैं डीडवाना के आसपास जितने भी क्षेत्र हैं जहाँ ये आकर रहवास करते हैं, उनको हम संरक्षित करें ताकि लगातार ये यहाँ प्रवास के लिए आए।
પક્ષીઓના આગમનને કારણે ડીડવાના તળાવ હાલમાં પ્રવાસીઓ માટે પ્રિય સ્થળ બની ગયું છે. લોકો અહીં બોટ રાઇડનો આનંદ માણવા અને પક્ષીઓ જોવા માટે મોટી સંખ્યામાં આવે છે. Bureau report, Praveg T V.
તો હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.